પેલા કીટથી ચાલુ કરીએ, પેલાથી ચાલુ કરીએ.
ચાલુ કરી. જય શ્રી રામ.
તો નહીં.
જય શ્રી રામ.
અમે અયોધ્યા પદયાત્રાથી પ્રેરણા લઈને થોડા સમય પહેલાં અમારું ટ્રસ્ટ એક ચાલુ કર્યું હતું, જેનું નામ Shree Ram sevabhavi mandal રાખ્યું હતું અમે. અને શરૂઆતમાં અમે ration કીટથી શરૂઆત કરી હતી. શરૂઆતમાં ત્રણ ઘર ration કીટ પહોંચાડી હતી અને હાલમાં અમે દસ ઘર ration કીટ પહોંચાડી રહ્યા છે. અને એવામાં અમે ફટાફટ અમને એક એવી વાત મળી કે પારડીના સોધરવાડા ગામમાં એક બે દીકરી અનાથ રહે છે કે જેમનું અગાડી પછાડી અત્યારે કોઈ નથી, તેમના મમ્મી પપ્પા અત્યારે નથી તેમની સાથે, અને તેમની પરિસ્થિતિ અમે જોવા માટે અહીં આવ્યા હતા. તો જે સમયે અમે જોવા માટે આવ્યા હતા તેમનું અહીં ઘર હતું નહીં, એવો એકદમ ખરાબ પરિસ્થિતિમાં હતા. એમને સુવા માટે બી કશું હતું નહીં, એમને બાજુના ઘરે ઓટલા પર સૂતા હતા. તો એ કન્ડિશન અમે જોઈ અને આપણા ટીમના સદસ્ય અને દાતાશ્રીઓને આ વાત કરી, તો તેમણે અમને મદદ કરી અને અમે બે મહિના પહેલાં ઘરનું કામ શરૂ કર્યું હતું. અને આજે આપણે નવરાત્રિના.